હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો તમે બધા મજામાં થશો. તો આજે આપણે આવી ગયા છીએ ફાર્મ હાઉસમાં પાછા મિત્રો. તો આજે આપણે બનાવશું મેગી. તો આપણે મેગી લઈ આવ્યા છીએ. તો આ મેગી આવી ગઈ છે મિત્રો, અને આ મસાલો મેગીનો છે. મેગી ઘણા પ્રકારની આવે છે મિત્રો. આપણે હાવ ગુજરાતી દેશી ભાષામાં બનાવશું, તો તમે પૂરો વિડીયો જોઈજો મિત્રો, અને શેર કરજો, લાઈક કરજો. અને આ વખતે આપણે 50 લાઇકનો ટાર્ગેટ છે મિત્રો, પૂરો કરાવડાવજો, સપોર્ટ કરજો અને પૂરો વિડીયો જોઈજો મારા વાલા. તો મેગી કઈ રીતે બનાવવાની તમને આગળ બતાવું બધી મિત્રો. તો આપણે હવે ચૂલો જેગવી નાખી પાણી ગરમ કરવા માટે મેગીનો. તમને બતાવું, ચૂલો જેગવું છું, જો મિત્રો. તો મિત્રો, આપણે ચૂલો બનાવેલો જ હતો પહેલો કાલનો. તો આજે હવે ચૂલો સળગી ગયો છે. તો પાણી ગરમ કરી મેગી માટે. જો તપેલું મૂકી દીધું છે મિત્રો, હવે એમાં પાણી નાખી દઈએ. તો મિત્રો, પાણી ગરમ થાય ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબર કરો અને શેર કરો મારા વાલા, અને ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં મારા વાલા. મિત્રો, પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં નાખી દઈએ મેગી બફાવા માટે. તો મિત્રો, જો આવી રીતના પાકીટ કંઈક તોડીએ છીએ આપણે. તો મિત્રો, મેગી નાખી દીધી છે બફાવા માટે. તો ઘડીક તાપ કરીને બફાવા દો. તો મિત્રો, આપણી મેગી બફાઈ ગઈ છે. તો જો મિત્રો, એકદમ બફાઈ ગઈ. તો હવે આને ઉતારી લઈએ ઘડીક ને મસાલો સુધારી નાખીએ, પછી વઘાર નાખીએ, તમને બતાવીએ મિત્રો. ચકાચક એક નંબર બનવાની. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે નાખી દઈએ હવે તેલ.
થઈ ગયું છે આપણું. તો હવે આમાં નાખી દઈએ ડુંગળી અને મરચાં, બંને સાથે નાખી દઈએ. તો મિત્રો, આપણી ડુંગળી આવી ગઈ છે. તો હવે નાખી દઈએ આપણે તુવેરના દાણા. વટોણા નથી નાખતા આપણે, એની જગ્યાએ તુવેર નાખી મિત્રો. તો તુવેરના દાણાને 2 મિનિટ શેકાઈ જવા દઈએ, સ્પેશિયલ તળાઈ જાય મિત્રો. આપણે કપાઈ જવા દઈએ, કાસા ન રહે તે માટે. બસ. તો મિત્રો, હવે આપણી તુવેર પણ થઈ ગઈ છે રેડી. હવે નાખી દઈએ ટમેટા. મિત્રો, તાપ થાય છે વધારે એટલે બહુ વાંધો આવે એવું છે નહીં. તો આપણે હારે હાર નાખી દઈએ લાલ મરચું, ધાણા જીરું, થોડીક હળદર છે, માપસર મીઠું.
હેલો મિત્રો, તો ટમેટા આપણા થઈ ગયા છે, લાલ મરચું બધું કમ્પ્લીટ રેસીપી થઈ ગઈ છે. જુઓ મિત્રો, તમે બતાતું જ હશે તમને તપેલામાં. તો હવે આપણે નાખી દઈએ મેગી. મિત્રો, તો હવે આપણે નાખી દઈએ મેગીનો મસાલો. ફરીથી હલાવી નાખીએ મિત્રો, ચકાચક. મિત્રો, તો આપણી મેગી થઈ ગઈ છે કમ્પ્લીટ. નાખી દઈએ કોથમરી. તો હવે ઉતારી લઈશું મિત્રો. ખેતરમાં જઈએ એટલે અહીંયા તો જુગાડ કરવો પડે હો મિત્રો. જો મેગી આપણે ઉતારી લીધી છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે મિત્રો, તમે સબસ્ક્રાઈબર કરી દેજો અને લાઈક કરી દેજો અને શેર કરજો મારા વાલા, ભૂલતા નહીં હો.